જય માતાજી મિત્રો, અમારા આ નવા વિડીયોમાં આપણું સ્વાગત છે મિત્રો. હવે તમારી સમક્ષ અમે એક નવો વીડિયો લઈને આવી રહ્યા છીએ મિત્રો. એ વનસ્પતિનું નામ છે મિત્રો અધેડો, બરાબર. એ ચોમાસાની ઋતુમાં તો ઘણી જગ્યાએ જોવા મળી રહે છે મિત્રો, બરાબર. અને એના ફાયદા અને ગુણધર્મો તો ના જોવા એટલા છૂટકે ઘણા બધા આયુર્વેદમાં લખવામાં આવ્યા છે મિત્રો. એ વનસ્પતિની ઓળખ તમને આજે હું તમને આ વીડિયો સમક્ષ કરાવું છું મિત્રો, કે જો આ દેખાઈ રહી છે વનસ્પતિ, એ એના ઉપર આવા ફળ આવે છે, પછી આવી ડાળીઓ આવે છે અને એના આવા પાન છે. તમે તમારા ખેતરમાં જશો તો તમે આ વીડિયો સમક્ષ તમે જોયું છે તો તમે આરામથી એને ઓળખી જશો મિત્રો. હવે આપણે વિડીયોની આગળ હવે આપણે વાત કરીએ મિત્રો કે હવે આના ફાયદા કેવી રીતે કરવા. તો મિત્રો પહેલો તો ઋષિમુનિએ કીધેલું છે મિત્રો કે આ વનસ્પતિનું પહેલું તો હરસ અને મસા હોય એ વ્યક્તિને શું કરવાનું કે આના મૂળ લેવાના, આ વનસ્પતિના મૂળ લેવાના. આ મૂળને જો સૂકવી અને એનું ચૂર્ણ કરી અને જ્યાં આગળ મસા હોય, મસા એ જગ્યાએ જો મસા હોય અને જો એનું ચૂર્ણ જો એનું પીવામાં આવે તો ગમે એવા હરસ મસા છે તો મટી જાય છે. અને બીજો પ્રયોગ મિત્રો એ છે કે જે વ્યક્તિને દાઢ દુખતી હોય, દાઢ અથવા દાંતની સમસ્યા હોય તો શું કરવાનું મિત્રો, આનું આવો દાંતણ કરવાનું મિત્રો. અથવા આના મૂળ હોય એ મૂળ લઈ અને તમારા મોઢામાં એનું દાંતણ કરવાનું, જેથી કરી તમારે દાઢ દુખતી હોય અથવા જીવડા પડ્યા હોય તો એ પણ નીકળી જાય છે. વત્તા ત્રીજો પ્રયોગ એ મિત્રો છે કે શરીરની અંદર કોઈ પણ જગ્યાએ કોઈ પણ જગ્યાએ જો સોજો આવી જતો હોય અને જો સોજો ના બેસતો હોય તો સોજાનો તમારા માટે એક આ ઉપાય કરવાનો છે મિત્રો કે આના પર્ણ લેવાના, પર્ણ બરાબર પચીસ પચીસ ત્રીસ નંગ પર્ણ લેવાના. એને આપણે શું કરવાનું, એને વરાળથી બાફી લેવાના. પર્ણ બાફી અને જે જગ્યાએ એક એક કોટનનું કાપડ લેવાનું, એમાં પર્ણ બધા બાંધી લેવાના, બરાબર. બાંધી અને જે જગ્યાએ સોજો આવ્યો હોય એ જગ્યાએ જો પર્ણનું શેક આપવામાં આવે તો ગમે તેવો સોજો હોય તો મિત્રો તે સોજો ઉતરી જાય છે. વત્તા ચોથો ઉપાય એ છે મિત્રો કે ચોથો ઉપાય એ છે મિત્રો કે તમારા સોરી.